જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ થ્રીની ભરતી જાહેર થઈ છે, તો તેના વિશે આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો અહીં તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક નંબર 236/2024-25, જેની સૂચનાઓ આપેલી છે. વેબસાઇટ એડ્રેસ અહીં તમે જોઈ શકો છો, ojas.gujarat.government.in અને GSSSB.gujarat.government.in. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળની ખાતાના વડાની કચેરી, નિયામક, રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ, ગાંધીનગર અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ થ્રીની અલગ અલગ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ojas.gujarat.government પરથી તારીખ 16/8/2024થી તારીખ 31/8/2024 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધે તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ GSSSB.gujarat.government.in પર મૂકવામાં આવશે, જેથી સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. અરજી કરવા માટેની સૂચનાઓ વિગતવાર આપેલી છે. તે સમગ્ર જાહેરાત ઓનલાઈન અરજી કરતા પહેલાં ઉમેદવારો પોતાને ધ્યાનથી કાળજીપૂર્વક વાંચી લેવું. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારો કોઈ પ્રમાણપત્ર જોડવાના નથી. ઓનલાઈન અરજી કરતી વખતે પ્રમાણપત્રોની વિગતોના આધારે ઓનલાઈન અરજીમાં અરજદારે સમગ્ર વિગતો ભરવાની રહેશે. પોતાના પ્રમાણપત્રો, શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણ, કેટેગરી, એસસી, એસટી, એબીસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસને લગતા, દિવ્યાંગ લાગુ પડતું હોય તો, માજી સૈનિક લાગુ પડતું હોય તેમજ અન્ય લાયકાતના અસલ પ્રમાણપત્રોને સાથે રાખીને ઓનલાઈન અરજી એવા પ્રમાણપત્રોના આધારે સાચી વિગતો ભરવાની રહેશે. પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ પ્રકારની ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા ઉમેદવારોએ આપવાની રહેશે. હવે વાત કરીશું જગ્યાની વિગતવાર. તો જાહેરાત ક્રમાંક નંબર 236/2024-25, ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ થ્રી, વિભાગ ખાતાની વડાની કચેરીનું નામ નિયામક, રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ, ગાંધીનગર અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન, જેમાં નિયામક, રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ, ગાંધીનગર માટે નવ જગ્યાઓ છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન માટે 108 જગ્યાઓ છે. અહીં તમે કક્ષાવાર જોઈ શકો છો, ઓપન માટે, એસસી, એસટી, ઓબીસી માટે જે કેટેગરી વાઇઝ દર્શાવેલી છે. ટોટલ 117 જગ્યાઓ છે.
એના પછી વાત કરીશું પગાર ધોરણ. તો પગાર ધોરણ અહીં તમે જોઈ શકો છો. નિયામક, રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ, ગાંધીનગર ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3 5 વર્ષ માટે 26,000 ફિક્સ છે, જ્યારે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3 3 વર્ષ માટે 26,000 છે. 3 વર્ષ પછી પગાર વધી જશે. હવે વાત કરીશું રાષ્ટ્રીયતા, તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અને રાષ્ટ્રીયતા ધરાવતો હોવો જોઈએ. હવે વાત કરીશું વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતો શું છે. તો ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3, જેમાં 31/8/2024ના રોજની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં ને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉમેદવાર માધ્યમિક અથવા તો ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રમાણપત્ર એટલે કે એસએસસી 12 પાસ હોવો જોઈએ અથવા સરકાર માન્ય કરેલ સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. અને બીજો, રાજ્ય અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા ઔદ્યોગિક તાલીમ સંસ્થાની માન્ય સંસ્થાઓમાં ફાયરમેનના 6 મહિનાના અભ્યાસક્રમનું પ્રમાણપત્ર હોવું જોઈએ. રાજ્ય અથવા કેન્દ્ર સરકારની માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો અભ્યાસક્રમ અથવા તો ડ્રાઈવર કમ ઓપરેટરના અભ્યાસક્રમનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ઉમેદવાર હેવી મોટર વ્હીકલનું માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ. ઉમેદવાર ફાયરમેન કમ ડ્રાઈવર માટેની નિયત થયેલ નીચે મુજબ લઘુત્તમ શારીરિક માપદંડ ધરાવતો હોવો જોઈએ, જેમાં પુરુષો માટે છે મૂળ ગુજરાત ક્ષેત્રના અનુસૂચિત જનજાતિ એસસી માટે, એસટી માટે અને ઉમેદવાર મૂળ ગુજરાત ક્ષેત્રના અજા સિવાયના અનુસૂચિત જનજાતિ સિવાયના, જેમાં એસટી માટે 160 છે લઘુત્તમ ઊંચાઈ અને એસસી સિવાય માટેના 165 સેન્ટીમીટર હોવી જોઈએ. લઘુત્તમ છાતીનું પણ માપ આપેલું છે, ફૂલાવ્યા પહેલાં 81, ફૂલાવ્યા પછી 86, જે એસટી માટે છે, જ્યારે અન્ય ઉમેદવારો માટે 81 અને 86. વજન 50 કિલોગ્રામ. મહિલાઓ માટે પણ અહીં તમે જોઈ શકો છો, મૂળ ગુજરાત ક્ષેત્રના અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે લઘુત્તમ 156 સેમી ને વજન 40 કિગ્રા. એ રીતે ઉમેદવાર જેમાં એસટી સિવાયના 158 સેન્ટીમીટર અને 40 કિલો હોવું જોઈએ. એના પછી કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન હોવું જોઈએ, ગુજરાતી અથવા તો હિન્દી અથવા તો બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નિમણૂક પામેલ ઉમેદવારો ગુજરાત સરકારના કર્મચારીઓ ગણાશે નહીં, જેની ખાસ નોંધ લેવી.
એના પછી સામાન્ય વહીવટ વિભાગના જે ફાયર કમ ડ્રાઈવર વર્ગની પ્રતીક્ષા યાદી બનવાની રહેતી નથી. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગની 108 જગ્યાઓ માટે નિમણૂક પામેલ માટે કોર્પોરેશન દ્વારા ઘડાયેલા ભરતી નિયમોમાં શારીરિક ક્ષમતા કસોટી યોજવાનો નિયત કરવામાં આવેલ છે, જેની વિગતો અહીં તરણ જે છે 200 મીટર છે, જેની વિગત છે શારીરિક ક્ષમતા જે 6 મિનિટ સુધીમાં પૂર્ણ કરવાની રહેશે. જે ઉમેદવારો પાળીનો સહારો લેશે તેને ડિસ્કોલિફાય કરવામાં આવશે. માત્ર સમય મર્યાદામાં પૂરું કરવાનું રહેશે. એ રીતે અહીં પણ તમે જોઈ શકો 2 કિલોમીટર સામાન્ય દોડ છે, 12 મિનિટમાં પૂરું કરવાની રહેશે અને સમય મર્યાદામાં પૂરું કરવાના 30 મિનિટ અને 63 mm હોઝનો પાઇપ ઊંચકીને 100 મીટરની દોડ. એના પછી રસ્સો પકડી ગાંઠ વગર 20 ફૂટ ઉપર ચડવાનું રહેશે. 30 મીટર અને 63 mm હોઝનો પાઇપ ઊંચકીને 100 મીટરની દોડ માટે 30 સેકન્ડ સુધીમાં એક પ્રયત્ને સફળતાપૂર્વક કરવાનો રહેશે અને સમય મર્યાદામાં પૂરું કરવાનો રહેશે. રસ્સો પકડી માટે જે છે બે પ્રયત્નમાં સફળતાપૂર્વક પૂર્ણ કરવાનું રહેશે. માત્ર બે પ્રયત્નમાં ક્વોલિફાય કરવાનું રહેશે, જે ગાંધીનગર માટેનું છે. હવે ઉંમર વય મર્યાદામાં છૂટછાટ છે. સામાન્ય કેટેગરીના ઉમેદવારો 5 વર્ષ છે અને અનામત કેટેગરીના ઉમેદવારો 5 વર્ષ છે. સોરી મિત્રો, સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષ છે અને અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે 5 વર્ષ છે. અહીં તમે જોઈ શકો છો જે. એના પછી કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ, જેમાં કોઈપણ સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોય અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિગ્રી, ડિપ્લોમા ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમો કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા તો ધોરણ 10 અથવા તો ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પસાર કરેલ હોય તેવા પ્રમાણપત્ર ધરાવતો હોવું જોઈએ. તેમજ આ તબક્કે આવું પ્રમાણ ન ધરાવતા હોય તેઓ પણ અરજી કરી શકશે અને આવા ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, વધારાની લાયકાત માટે નિર્ધારિત તારીખ, તો જે છે એ તારીખ ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અન્ય જરૂરી માટે 31/8/2024થી ધ્યાનમાં લેવામાં આવશે. અરજી કરવાની રીત, તો કે આ જાહેરાતમાં સંદર્ભ દ્વારા ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે અન્વયે 16/8/2024 બપોરે 2 કલાકથી 31/8/2024 સમય 12 કલાક સુધી તમે ojas.gujarat.government પર વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્ર ભરી શકાશે. એક જ જાહેરાત અન્વયે એક કરતાં વધુ અરજી ઉમેદવારોના કેસમાં સૌથી છેલ્લે કન્ફર્મ થયેલું માન્ય ગણીને બાકીની તમામ અરજીઓ રદ કરવામાં આવશે.
જે અરજીપત્ર ભરવા માટેનું અહીં સ્ટેપ બાય સ્ટેપ આપેલું છે, જેમાં ojas.gujarat. પર વેબસાઇટ ઉપર જવાનું ને ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય પર ક્લિક કરવું અને GSSSB select કરવું. એના પછી ફાયરમેન કમ ડ્રાઈવરની જાહેરાત માટે ઉમેદવારો માટે ઓનલાઈન સંવર્ગ નામ પર ક્લિક કરીને અપ્લાય કરવું અને ત્યારબાદ મોર ડિટેલ એપ્લાય નાઉના ઓપ્શન ખુલશે, જેમાં મોર ડિટેલ પર ક્લિક કરવાથી વિગતવાર જે જાહેરાતની વિગતો જોવા મળશે, જે ઉમેદવારે વાંચી લેવાની. એના પછી એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરી એપ્લાય નાઉ પર ક્લિક કરવાથી નવો વિન્ડો, જેમાં સ્કીપ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મ ફોર્મેટ ખુલશે, જેમાં સૌપ્રથમ પર્સનલ ડિટેલ તમારે ભરવામાં આવશે. જે લાલ ફૂદડી છે તે તમારે ફરજિયાત ભરવાનું રહેશે. એના પછી પર્સનલ ડિટેલ ભર્યા પછી એજ્યુકેશન ડિટેલ, એના પછી એશ્યોર એટલે બાંહેધરી, એમાં યસ સિલેક્ટ કરવાનું રહેશે. સેવ કરીને ક્લિક કરવાનું રહેશે. સેવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થશે અને એ તમારે સાચવીને રાખવો. પછી ફોટો અપલોડ કરવાનો રહેશે. એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને બર્થ ડેટ ટાઈપ કરો અને ત્યારબાદ ઓકે પર ક્લિક કરીને ફોટો સિગ્નેચર અપલોડ કરવાના રહેશે. એ રીતે તમારું ઓનલાઈન અરજીપત્ર તમે ભરી શકશો. એના પછી કન્ફર્મ કરીને પીડીએફ ડાઉનલોડ કરી લો. પરીક્ષા ફીની વાત કરીશું તો સામાન્ય વહીવટ વિભાગના પત્રમાં થયેલ જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાતી સીધી ભરતી તમામ પરીક્ષાઓ માટે ફીનું ધોરણ નીચે મુજબ છે. પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત માટે 500 રૂપિયા છે. જાહેરાત અનામત વર્ગ માટેની તમામ કેટેગરીની મહિલા, સામાન્ય શૈક્ષણિક વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન માટે 400 રૂપિયા છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પાછી મળવાની રહેશે, પરત મળવાપાત્ર રહેશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીશું તો ગુજરાત સરકાર દ્વારા સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં એમસીક્યુ પ્રકારના ઓએમઆર પદ્ધતિ સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવશે. આમાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે, જેમાં પાર્ટ એમાં તાર્કિક કસોટી ડાટા ઇન્ટરપ્રિટેશન 30 માર્ક્સનું છે, ગાણિતિક કસોટીઓ જે 30 માર્ક્સ, ટોટલ પાર્ટ એ 60 માર્ક્સનું છે. પાર્ટ બીની વાત કરીશું, જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 માર્ક્સનું છે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120, એટલે કુલ પાર્ટ બી 150 માર્ક્સનો છે, 150 માર્ક્સનો હશે. પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ 250 પ્રશ્નો, એમ કુલ 210 પ્રશ્નો હશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને સંયુક્ત રીતે 3 કલાકનો સમય હશે. પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર ક્વોલિફાય સ્ટાન્ડર્ડ રહેશે. પાર્ટ એ અને પાર્ટ બીનું બંનેનું અલગ અલગ ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ છે. પાર્ટ એમાં 40% અને પાર્ટ બી માટે 40% રાખવામાં આવેલા છે. 40 કરતાં ઓછા ન્યૂનતમ ધોરણ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં. પાર્ટ એ અને પાર્ટ બીમાં ન્યૂનતમ ગુણવત્તા ધોરણ જાળવીને કુલ ગુણના આધારે કુલ જગ્યાના આશરે બે ગણા ઉમેદવારો પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવવામાં આવશે.
એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ અંગે પ્રશ્ન ફાળવેલ માર્કના 1/4 માર્ક્સ ઓછા કરવામાં આવશે, જેને નેગેટિવ માર્કિંગ પદ્ધતિ કહેવામાં આવશે. જે અહીં સામાન્ય શરતો છે, જે તમે જોઈ શકો છો. જે તમે પીડીએફ ડાઉનલોડ કરીને રીડ કરી શકો છો. સચિવ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, તારીખ 9/8/2024, સ્થળ ગાંધીનગર.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે Fireman, driver cum driver વિશે માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.